હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ચોવીસ સાત બે હજાર ચોવીસ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આ kapas આપણે આજે અગિયાર જૂનનું વાવેતર છે, એટલે કે આ kapas આજે કમ્પ્લીટ આપણે ચુમ્માલીસ દિવસનો થયો છે અને કાલે પિસ્તાલીસ દિવસનો, એટલે કે દોઢ મહિનાનો થાય છે મિત્રો. તો અત્યારે આપણે આમાં હાકી અને હવે કાલે પારા ચડાવવાના છે, તો દોઢ મહિને કમ્પ્લીટ મિત્રો પારો થઈ જશે. અને અત્યારે કયું કયું ખાતર વાવશું એની વાત કરીશું. તો આપણે કયું કયું ખાતર ખાસ કરીને વાવેલું છે મિત્રો, તો તમે જોઈ શકો છો કે બાર બત્રી હોળ, સલ્ફર અને યુરીયા. તો હવે એનું શું શું માપ રાખેલું છે એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો આમાં તમે સલ્ફર, બાર બત્રી હોળ અને યુરીયા ત્રણેય તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને બાર બત્રી હોળ આપણે એક વીઘે દસ કિલો અને યુરીયા વીઘે દસ કિલો અને સલ્ફર વીઘે એક કિલો, એક કિલોથી હવા કિલો, આ પ્રમાણનું મિત્રો ખાસ કરીને માપ રાખેલું છે. અને આપણે સાત આઠ દિવસ પહેલાં ખાસ કરીને આ કપા હાંક્યો હતો ત્યારે બાર બત્રી હોળ અને યુરીયા પણ વીઘે દસ દસ કિલો ત્યારે આપ્યું હતું અને દસ દસ કિલો અત્યારે ખાસ કરીને આપીએ છીએ મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ મિત્રો, તો બે તબક્કાનું આપવાનું કારણ એવું છે મિત્રો, બે તબક્કામાં જો તમે ખાતર આપશો તો ખાસ કરીને જે પહેલું ફ્લાવરિંગ આવશે એમાં પહેલાં ફ્લાવરિંગમાં જે આપણે પહેલાં આપ્યું એ કામ કરશે અને વાંહે અત્યારે આપણે ખાતર બીજી દાન વાવશું મિત્રો. એ ખાસ કરીને બીજી દાન અત્યારે વાંહે દસ દિવસ લેટ નાખશું એટલે દસ દિવસ મોડે લગીને પણ કામ કરશે, કારણ કે કપાસની સિઝન એકસો ને પચાસ દિવસની આજુબાજુની ખાસ કરીને હોય છે, જે સારામાં સારું લાંબો સમય લગીને કામ કરતું હોય છે મિત્રો. તો આગળ વાત કરીએ તો મિત્રો, સલ્ફરનું કામ છે તેલની ટકાવારી વધારવાનું અને એકદમ વજન કરવાનું કામ કરે છે. અને બીજા નંબરમાં જે સલ્ફરની ઉણપ હોય છે આપણી જમીનમાં, જે કપાસના છોડમાં, એ પણ પૂરી કરતી હોય છે. અને બાર બત્રી હોળ એટલે કે બાર ટકા નાઇટ્રોજન આવે છે મિત્રો, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ. જે પોટાશનું કામ પણ એકદમ તમે જાણો છો કે જે ગીંડું વજનદાર અને મોટું કરતું હોય છે. અને ફોસ્ફરસનું કામ ખાસ કરીને હોય છે, જે કપાસને ફોસ્ફરસની ખાસ જરૂર પડતી હોય છે, એનું કામ કરતું હોય છે મિત્રો. તો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. તો આ કપાસને કમ્પ્લીટ આપણે પિસ્તાલીસ દિવસે પારો થઈ જશે. અને આવા જ નવો વીડિયો જોવા માટે મારે Kishanmitrolilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજે આ કપા આપણે હાકીને મૂકી દઈશું અને કાલે આમાં એકદમ વરસાદ નહીં આવે તો પારો ચડાવી દઈશું. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વીડિયો જોવા બદલ તમામ khedut મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you. ડોલું ભરી લેવી.
બે ડોલું થઈ રહી ને?
બે થઈ ગયું હોય તો બેમાં.
થઈ.
હે,
બેમાં થઈ ગયું. બે ડોલું ભલે ભાઈ.
બે પલ્લે તો હાલશે ના, બે લોક થઈ ગયું તું.
થઈ ગયું.